હું પોતે ડૉક્ટર છું, તે છતાં બી મારા વાઈફને જે હેલ્થના ઇસ્યુ છે એમાં 7 વર્ષથી કોઈ પણ ફરક પડતો નહીં હતો.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે એક અહીંયા ભાઈ આવ્યા છે ભક્ત, જે આજે એમનો પરચો એ ભાઈ બતાવશે અને મુંબઈથી આવ્યા છે, તો આપણે એમની સાથે વાત કરીશું. તમારું નામ અને ક્યાંથી આવ્યા છો?
અચ્છા, હું ડૉક્ટર તુષાર છું, હું મુંબઈથી આવું છું અને ખાસ તો હું મારી વાઈફ માટે જ અહીંયા ખાસ આવ્યો હતો.
તમે કેવી રીતે અહીંયા, શેના માધ્યમથી આવ્યા?
સૌપ્રથમ મારા વાઈફે જ ભક્તિ અમૃત ચેનલના વિડીયો જોયા હતા અહીંયાના ભોળાદના દાદાના સાનિધ્યના. તો એને વિડીયો જોઈને અને અહીંયા દાનભા બાપુના જે પ્રવચન છે એ બધું જોઈ સાંભળી અને એને શ્રદ્ધા જાગી, વિશ્વાસ આવ્યો. પછી એણે મને કીધું, મેં બેસીને એની સાથે બેસીને એમના થોડા વિડીયો જોયા તો મને પણ શ્રદ્ધા આવી, વિશ્વાસ આવી અને એટલા માટે હું ખાસ અહીંયા આવ્યો. કારણ કે અમારા કેસમાં એવું છે કે હું પોતે ડૉક્ટર છું, તે છતાં બી મારા વાઈફને જે હેલ્થના ઇસ્યુ છે એમાં 7 વર્ષથી કોઈ પણ ફરક પડતો નહીં હતો. બધું જ, બધા પ્રકારની દવાઓ ને બધું જ ઉપચારો કર્યા પછી પણ ફરક નહીં પડતો હતો. એના પછી મારું અહીંયા વિડીયોને બધું જોયું અને પછી હું અહીંયા આવ્યો. ભક્તિ ચેનલ સાથે પણ, bhakti amrut ચેનલ સાથે પણ મારો સંપર્ક થયો અને થોડીક વાતચીત થઈ, થોડો વધારે વિશ્વાસ આવ્યો અને હું આવ્યો અહીંયા, દર્શન કર્યા અને પછી અહીંયા જે પ્રમાણે દાદાનું જે સ્થાન છે અને દાદાની ભક્તિ છે એ પ્રમાણે મેં તો એનાથી થોડીક દિવસોમાં જ ફરક પડવાનો ચાલુ થયો આગળ આગળ.
જે 7 વર્ષમાં ડૉક્ટરે પણ નહોતું કરી શક્યું એ દાદાના સાનિધ્યમાં આવ્યા પછી થયું.
હા, જે કામ આટલી બધી દવાઓ, બધા જ પ્રકારના, બધી જ પ્રકારની દવાઓ, ઉપચારો જેને કહેવાય, ટ્રીટમેન્ટો, બધું જ અજમાવ્યા પછી પણ જે ફરક નહોતો પડતો એ અહીંયા દાદાના સાનિધ્યમાં આવ્યા પછી બધા જ ફરક અમને જોવામાં આવ્યા છે.
એ ખાસી એવી રિકવરી આવી ગઈ છે.
એનાથી ખાસી એવી, એટલે સારી એવી રિકવરી આવી છે કે જે 7 વર્ષથી મેં જોઈ નથી.
તો તમે આપણે જે ભક્તિ અમૃતના સબસ્ક્રાઈબરો છે, ભક્તો છે બધા, જે એની માટે તમે શું સંદેશો મોકલો?
હું જે કોઈ પણ વ્યૂઅર્સ છે આ ચેનલના, જેના માધ્યમથી લોકો આ ધામને ફોલો કરે છે, આપની ચેનલને ફોલો કરે છે, તો હું એક જ સંદેશ આપીશ કે ફક્ત હું જ નથી કહેતો, પણ આજે સાધારણથી સાધારણ માણસો પણ જાણે છે કે આજે એલોપેથીની દવાઓ બધી અમુક એવી એવી સ્ટ્રોંગ દવાઓ છે જેનાથી આડઅસરો થાય છે. એક બીમારીને કાઢતા બીજી 3 બીમારીઓ પેસે છે અને ઘણી બધી એવી અસાધ્ય બીમારીઓ અને ઘણી બધી એવી તકલીફ છે. તો એક આપણામાં જેમ કહેવત છે ગુજરાતીમાં કે દવા અને દુઆ બંને સાથે કામ કરે છે, તો આપે દવા અને દુઆ બંનેનું કામ કરવું જોઈએ. હા, ડૉક્ટર છે, ટ્રીટમેન્ટ છે, ડાયગ્નોસિસ છે, બરાબર છે, એ બધું ચોક્કસ કરાવવું જોઈએ કે જેનાથી તમને તમારી રોગની બીમારી પડે. પણ એ દવાઓ સાથે અહીંયા જે દાદાના આશીર્વાદ છે એ દાદાના આશીર્વાદ લઈને પણ સાથે ચાલો તો એવું થાય કે તમે ઓછી દવામાં જલ્દી સારા રિકવર થઈ જાઓ અને તમને બીજા બધી દવાઓની આડઅસરો પણ ન લાગે.
તો મિત્રો, ટૂંકમાં એટલું જ કે દવા અને દુવા બંને વસ્તુ દાદા અહીંયા કરવાનું કહે છે. પહેલાં દવા કરવાની અને દવાથી ફરક ના પડે તો દુવા કરવાની. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા, જય મા મોગલ લખવાનું ભૂલશો નહીં.